એ કળવા વેલાની તુંબળી નિત ગંગાજી મોનાય, અંતરના પરદા ખોલ્યા વિના એ તો કદી ન મેઠી થાય. બોલો રોમાધણી. ડોશી શું હેડ્યો?
હા, આ ભેંસો બાજુ જાઉં.
તો હું તને સા મેલીને પી લઉં?
હા, એ ગોળ પડ્યો અને દૂધ પડી બહેણી.
હા, એ હું સા મેલીને પી લઉં.
હવ
હડો તને દૂધ બધું વાંચવાની નથી છે.
અલ્યા કળવાભાઈ,
અલ્યા ખાટાજી આવો આવો આવો.
હું જોવો છો, સા જોવો છો ખૂબ?
એ ઓ સોટો સામેલ હતો.
ઓવે ઓવે,
કેવું છે કયો, મજામાં છો કે?
હા મજામાં છીએ.
અરે અરે હા હા,
પણ હું કહેતો તો કહું છું મારે બે વિવાની છે કા, તે ના હોય તો 2000ના પૂળા આલો કે યાર.
ભેંસ વીવણી, ભેંસ વીવણી ઝાડના પૂરા તો પડ્યા, પણ મારા હારું પૂછવું પડશે કે?
ઓવે અલ્યા એમાં શું પૂછવાની યાર, આલજો કે યાર.
ના ના, ડોશીને પૂછવું પડે મારે. એક કામ કરો, બે હું હાલ જ પૂછીને આવું છું.
તો જલ્દી તને આવજો હો.
હો, બે હું પૂછીને આવું, હા હાલ પૂછીને આવું.
હા એ ઝટ આવજો હો.
એ હા
પીવો હેડો. ઓ પી લે.
ડોશી, આપણા ખાટોલાલ ઘેર આવ્યા છે તે વન કોક ભેંસ વીવણી છે, તે બે પૂરા માગે છે, તે હાલું?
હવ હા હવ આપો તે આપણે કાલ લાયા છે કે ઝારના પૂડો આપો બે.
ના, પણ મારે પૂછવું પડે કે.
હવ લે પી લે હેડ પીવો. અરે હમણાં ઘડીએ પડે પાણી પાવા નહીં આવું કોઈ.
મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. લ્યો એક એ બે. ડોશી કહું છું બે આલુ કે ત્રણ? હા, કેટલા લેવાના?
લાવ બે ત્રણ હોય તો ચાલશી.
ના બરોબર છે, પણ મારે ડોશીને પૂછવું પડે કે ડોશીને પૂછ્યા વગર મારે કશું મેલ ના આવે.
હા ભાઈ, ઘરમાં તો તારે પૂછવું પડે. લાવ હજી બે.
બે આલુ ના, ડોશીએ કીધું એટલે વાત થાય ને.
ઓ બે લાવ.
એટલે એક અને
બસ બસ હો.
ગમે તે પણ ખાટાલાલ મારે છે ને ડોશીને પૂછ્યા વગર કોઈ કોમ થાય નહીં.
હા કશું વાંધો નહીં, મારે પેલી ઝાડ પાકા કા, તમે તારે એક પોસના દ લઈ જજો.
બરાબર? હા હા, કશો વાંધો નહીં તે તાર.
સારું સારું હો.
હારું. અને હું માની છો કે ડોશીને મારા પૂછવું, મારા ડોશીને પૂછવું પડે મારે ડોશીને. હા, લો સોટો સા મિલીને પી લઉં તાર.
બાપુજી,
અરે આવો methabha, આવો આવો આવો. મારા હાથ જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. હું છે કોમ કાઢી લીધું છે સાપરું બનાવવાનું?
હવે હવે શું કરે કયો, આ 100 મહિને 100 મહિને સારું ઉધેવ આવે છે થોભલ્યો ને તે બધું ભૂઈ પડી જાય છે.
હા,
તે પાછું મારે 100 મહિને 100 મહિને બદલવું પડે. ઓને થોડી ઉધેવ તો આવેલી છે, પણ તોય કીધું ચાલે એવું છે.
જમીન એવી છે એટલે થોડું ઉધેવ તો રવાની, આ ભેજવાળું હોય ને એટલે થોડું ઉધેવનું પ્રમાણ રહેવાનું ભાઈ.
ઓહો, એવું નહીં, આ બેસને જુવાન બુવા આવ્યો તો એટલા બધું ધક્કું કરાવું, 100 મહિને બદલવું પડે.
સાચી વાત છે.
શું કરે કયો,
ના ના, ઠંડીનો આ શિયાળો છે તો વળી બેહોન તો તણે આપણા ઘરમાં પેહીએ, પણ બેહો ને
ઠંડી યાર તમને ખબર છે કેટલી પડે.
આ ઉધેવોનું આવે છે, કોઈક દુઃખ કાઢો કે છે આવું ને આવું રાખો.
ત્યાં ભાઈ ઉધેવની દવા લાયા અને મારું બેટું કોમ જ કરતી નહીં.
એટલે વાઘુજી, મારી વાત વાપરો છે, કોમ કરશો?
હમ હા
આ થોભલો તમે 100 100 મહિને બદલો છો, આ થોભલ્યો એ ના કરતી સિમેન્ટના થોભલા લાવી દો કે જફા જાય જિંદગીની.
હા, એવું કોઈ કરવું તો છે ભાઈ.
તાણ એ આ ચાર થોભલા લાયા તે આપણે કદી કોઈ હોતો જ ના આવે.
હા, હા, એવું કરવું છે પણ સારું આ મેહોણા શો જાય, ટાઈમ છે તો એટલે બધે જવાનું. હાલ
અરે મેહોણા જવાની વાત નહીં, તમારા ભાઈબંધ કડવો નહીં, કડવો ના વેવાઈની ફેક્ટરી છે થોભલોની.
હા હા, ઓ સિમેન્ટ ના
તાણી યાર મને સમાચાર મળે તાને જેવા જોવું એવા 10 ફૂટના જો 10 ફૂટના, 12 ફૂટના જો 12 ફૂટના થોભલા.
એવું
હા, માપ પ્રમાણે મળે ગાટા હતો.
છે તો લાવી દઈએ બધું.
પણ કળવાન કયો કે હંગાતી આવજે ને આપણે જઈએ હંગાતી, એવો જ હું આવું હંગાતી.
તો પછી હેડો ને,
હા, એટલે આ એક દાડો ખોટી પણ પછી જિંદગી સુધી બેવાનું સાપરા જોવું ના પડે.
એ 10,000 જેવું ખર્ચો થાય શું હતો છે હા ને,
અને વેવાઈ તો આ તો ગાટા તો એને ઓળખી બાકી એ મેલ.
એવું છે તો લે હેડ ને ડાયરેક્ટ એને લઈને જઈએ.
હા હા, હું એમ કહું છું તો બેહોન તો શાંતિ થઈ જાય.
હજી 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 એ વાત ખરી સારી.
બાપુજી, તો પેલા પરથીલાલના ટ્રેક્ટરને કહી દ્યો કે આપણે થોભલા ભરીને લાવીએ જ.
હા વાત આજ એક આપણું કામ પૂરું થઈ જાય.
હા, એટલે પછી એક ટાઈમ બગડા ના ટાઈમ તમારો.
હા તો કહી દી હેડો.
હા હા,
હા
પૈ દીધી બેસો.
હા, પેલું ઝેણું તો પીતું જ નહીં. ચા પીધો?
આવો પીધો છે હાલ જ.
સારું હેડો તણાવ કોક રોટલા બોટલા બનાવી દઉં.
અને ડોશી આવજો, પાછો આવજો.
હા,
આ પેલી પાડીને તોડ્યું.
એ તો અમનો ત્રાસ છે કયો.
દો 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 દો, હમણાં હાલ હમણાં હમણાં તોડી નાખશે, પાછી બીજી પેશન તોડાવશે. ઓળશું કંટાળો આવે ને, તો આ પાડીઓ મારી લોહી પી જાય.
ભાઈ એકલા એકલા ચા પીવો છો?
ચા તો હાલ જ તમે થોડા લેટ પડે, હું હાલ પી ગયો અને મારે એકલા માટે મૂકી હતી.
હા
એ પૂછો.
તે હું આવો મેથાજી,
હા,
તે બેહો 2 મિનિટ, હું ચા બનાવી દઉં. ડોશે એ આ કહું છું, વાઘુભાઈ અને મેઠોભાઈ આવે છે તે સા મેલું?
એ હા રે, તું આવીને મૂક.
પૂછ્યા વગર એને પૂછ્યા, બૈરા પૂછ્યા વગર તો કશું કામ નહીં કરે પાછો.
એવું છે.
બે
ઘણા દાડે તું તો ઓમ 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 તો ઓમ હળી વળી સરતો તો, એટલે ગમે ત્યારે દોડીને આવતો હતો. ઘણા દાડે
એટલે મારે થોભલિયો ઢાળિયું બનાવતો હતો. હા, ઓવ
તો ભલ્યો ને ઢાળ્યું બે હો
લાકડો.
બે
હો
માટે, હો બે હો માટે
ઓવ એ મેઠો ભાઈ ભેગા થયા કી થોભલા કી સિમેન્ટના લાવી દો અને ઇંગલો લાવી દો કી સિમેન્ટનો પત્રો લાવી દો, શાંતિ થઈ જાય કીધું 500 વર્ષ સુધી.
તે બરોબર છે.
હમ
અને મારા માની છોકર આ રે ને મારા વેભાઈ ને, મારા વેભાઈની ફેક્ટરી છે.
હા, તો એ વાત થઈ હોય. હા, એ વાત.
હા, એટલે મને ખબર હતી.
થોભલો જો એ ક્યાં પેલો હમા ઘરમાં જો થોભલા જો, આ 3 વર્ષથી મેં ગાલ્યા છે હજી ત્યાં.
હા
આ જો આ બધા સિમેન્ટના
હા હા હા, તમે એવી જ લાયા રે.
3 વર્ષ થયો, 3 વર્ષ થયો ને વેભાઈ અહીંથી.
હમ લેવા તો બેહવું નહીં તો બસ જતા આવીએ.
એટલે લેવાના છે.
ઓહો, લેવાના છે.
ઉભા રહો, હું મને પૂછી લઉં. ડોશી એ આવજો.
એટલે ભાઈ બૈરા ના પૂછવાનું હોય, થોભલા લેવા જવાનું છે. મો અરે ભિખારી થયો મને બૈરા પૂછી પૂછી કોમ કરશો તો
ના ના, મારે એને પૂછવું, એને પૂછ્યા વગર તો એક ડગલું આગળ નહીં વળતું.
એટલે ઉભા રહો કે ખાતી વખત.
એ બૈરાને વળી શું પૂછવાના આવે છે? બૈરો ગોળો કરશે, તમને ખબર નહીં હજી. બૈરાના વાદે સડ્યા ને બૈરાના કીધું કામ કરે ને ભાઈ, આપણા આદમી છે, આપણા હાથે કામ કરવાનું હોય. બૈરો પૂછીને તારે આવવાનું હોય. લે હેડ, નહીં પૂછું કહે.
એટલે તમે ના પૂછો એટલે કોકને નહીં પૂછવા દેવાનું? અમાર તો બધું પૂછી પૂછીને જ કામ કરશે. તમારે જેવું થોડી છોડી મૂકેલો છો.
હા બસ, આ ઈવન હંગાતી જવાનું કીધું છે.
નહીં જવું, નહીં જવું, નહીં આવે જો.
હા
પણ આબા જો કે સિમેન્ટ થોભલા લેવા જવાનું છે.
ના, નહીં આવે,
એટલે કળવા ભાઈ અમૂલ તો એવું ના હોય, કોઈ ઈવન પૂછીને ડગલો ના ભરવાનો હોય તાણે.
હા ને
હા, જો મેઠાલાલ, હું છે ને એને એ ના કહે તો ના, હું આબા તૈયાર છું, પણ એ જયારે જો હા કહે તો હા, ના કહે તો ના.
એટલે પણ તમે આદમી છો,
તે આદમી જ છું ને, પણ પૂછવું તો પડે કે મારા ઘેર.
નિર્ણય તમારે લેવાનો હોય. બહેરાન હોપળવા પણ બધું એવું ના હોય કે પૂછી પૂછીને
ના,
નહીં આવે.
હેડો.
અમાર કોમ ઘણું કોમ.
એને પૂછ્યા વગર હું પોણીએ પીતો નહીં, ખાવાનું ખાતો નહીં.
ઓ તારી,
ડબલ્યુ એ તો કે
હા હા, સંડાસ જાઉં તો એને પૂછું છું કે જાઉં.
આ તો શેઠ વાત આવી જઈ.
આવું ને આવું બૈરો કીધે કામ કરશો તો ભિખારી થશો.
ડોશી લાવજે લે પેલી લાકડી લાઈન મારી માની છો કે તું ખાલી હો કે જો કોનો ની કોનો ની બે મેલું લાકડી.
એટલે કને કોનો કને કોનો મેલવા કે છે લ્યા?
કોણ લોબા કઈ નાખું, લોબા કઈ નાખું,
હા, કને કોનો મેલવા કે તું?
બાપુ
લોબા કઈ નાખું.
હા, એ કે છે તો કુવા પડે તાણે.
હા હા, પડે હું તો કુવામાં પડે.
હારું યાર, કશું વાંધો નહીં. બૈરો કીન તને કામ કરે છે ને, તારો કોક દાડો વારો આવશે રે.
એટલે રવા દો કે યાર, તમે હું કે બગા.
આ તો ખાલી મારે ડોશી હા ના બોલી કે હાલ તમને બેને લોબા કઈ નાખો.
એટલે રવા દો કે.
તારો કોક દાડો વારો આવશે. ઉપર શાંતિ રાખ. લે લે હોયથી.
એટલે તમે હું યાર હમુરદા.
તું ડોશી કાલે હા બોલવાને તું તારા,
જવા દો કિમના વાદે હું એમના જેવા થવાનું.
પણ તમને પૂછ્યા વગર હું આ ખબર તો છે કે ડગલું એ ભરતો નહીં, ખાલી હા કીધું તો માણી માની છોકરાને બેને લોબા કઈ નાખો.
નહીં લડવું આપણે. હેડો, કઢી રોટલા બનાવું સરસ.
ડોશી ખાવાનું થઈ ગયું પછી કાઢો તા.
હા, વળી કોણ છે લે? એ ઉભર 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 ઉભર.
પૂછો કાકા.
શું છે આ બધું? છે
ત્યાં તો હું મીટર બનાવવા આવ્યો છું.
મીટર બનાવો. 2 મિનિટ જોજે ભો, ઓકળો બોકળો પાડતો ના.
ચમ?
ડોશે, આ કોઈક ભાઈ આવ્યો છે ને કે મીટર બનાવવા આવ્યો છું,
હા, એ પેલા લાઇટ બિલ વાળા હશે, લાઇટ બિલ લખવા દ્યો.
એટલે લખવા દઉં?
ઓ
હા હા, બરોબર કરો તો તમારે કોમ કરી દો. હું આ તાનું પૂછવું બરાબર ડોશી. એ બાપા,
ડોમો કહેતી હતી કે હું મારા બુનના ત્યાં જઈ આવું.
હા, તમારે બુન નહીં જવું છે?
હો, ચાર પૂળો પડ્યો ને મેં કોઈ કોમ નહીં, જતી આવું કે હમણાં ભેગી નહીં થઈ તે
તે જતા હો અને થોડા આ શેર કાઢવાનો, આ ડોબો દોવાનો ટાઈમ આવતો રહેજો. હો
તો આવતી રહે. હું હોજના તો દૂધ ભરાવા પેલા પેલા આવતી રહે.
હો ને, હા, જતા હો હડો.
હવ ખાઈ લેજો, એ પડ્યું.
લે બીજું આ ખાઈ લઉં અને જલ્દી વળજો પાછો.
હા હવ.
હો, એ ઘરનું કામ તો હું થોડું નાનું મોટું તો કરી દઉં. છોડો.
હારો એક નંબરનો રોલો માણસ છે લે મેઠિયા.
અમૂળ તો મોણસ ખરાબ છે લ્યા આમાં.
અરે બધું કામ કોઈ પૂછી પૂછી બૈરામ કરવાનું હોય? આપણે મોનીએ કે ભાઈ હા પૂછાય જેવું હોય પૂછાય, પણ બધું ના પૂછવાનું હોય કે.
સાચી વાત છે, સાચી વાત તમારે.
હા, તું કઈ બધું કામ કરે છે ભાઈ, પૂછી કામ કરે છે?
અલે બધું એવું ના હોય કે આપણે આપણે ડોશીને પૂછીને કરવાના હોય કોમ. આપણે કોઈ જોઈ જવું હોય, કોઈ હારા ભલા જવું હોય કોઈ એ બરોબર વાત છે, પણ ઘરનો કોમ હોય એમાં શું પૂછવાના આવે છે?
અલ્યા કમોત તો બે પૈસા મળો તો એના વેવાઈને મળો આવ્યો હોત તો તાણ હું.
સાચી વાત છે, સાચી વાત છે તમારી. બાપુજી, હું કહું છું, એનો વ્યવહાર હતા શું આપણને કહે થોભલા મફતમાં હાલવાનો છે?
હા હા, કારણ એ તો વ્યવહાર હતો કે પૈસા આલવાના હતા આપણે તો
હા, અરે આપણે એના થી લઈએ, એકબીજા નહીં લઈએ, આપણે પૈસા લઈને થોભલા લેવાના છે ને.
બધા લઈએ કઈ ના વેવાઈ લઈએ, આપણે તો કોઈ ફરક નહીં, પૈસા આલવાના છે.
લે હળો, હું લઈ આલું હળો, હળો હવે હળો બજારથી લઈ આલો હળો.
અત્યારે પાછા
અને મારી ઇજ્જત છે, તમારે 50 નહીં, જે તમારે જે પૈસા હોય આલજો, બીજા બાકી મેલાવશું, લીધા આગળ જવું નહીં.
હા લીધા કર જવું જ નહીં. લે લે
હું કીધું લે હળો, હું લઈ આલું હળો થોભલા.
પાછા
આણે વળી હને.
અને મારી માની છોકરાના ભેંસો તોડી નાખશે, ભેંસો તોડી નાખશે. આ ભૂસે ને ભૂસે આ પોટલી તો પડી છે, પણ અમારે તો ડોશીએ નહીં. એને પૂછ્યા વગર પાછી આ સાર નાખવી છે રીત મારે તો. એ હોત તો પૂછી નાખો. એટલે આવો આવો.
કળવા ભાઈ, બે ચાર પૂડા આલજો.
હા, બે ચાર પૂળા, પણ આમ તો ડોશીએ ઘેર નહીં ને પૂછ્યા વગર.
ઓ બે ચાર પૂડા આલજો.
અલે તમને તો કીધું છે કે? ના ના, તમને તો કીધેલું છે. તય તાર લઈ જાઓ.
એ તમે તાર મારા ઝાર થાય એટલે તમે તાર લઈ જજો, ચિંતા કરે આગળ હો.
એવું ના ના, વાંધો નહીં, તે તારે લઈ જાઓ. ડોશીને કીધું છે, તમે આ તો સવારે તે પૂછ્યું તું એને.
કોઈ થયું શું કડવા ભાઈ?
તો આગળ જજો. અરે તમે એક કામ કરજો, લઈ જાઓ. સારું સાથમાં દુખાવો ઝાટકો હોય
પણ હું કહેતો તો ભાભી છો તાણ.
એ તો એને બુનના બે હવા જઈશ. તમે આ લઈ જજો, પૂળા લઈ જાઓ તઈ તાર.
સારું તો હું કહો, હું કહો.
હું મને હારો હસબન્ડનો સાથીમાં ઝાટકો આવ્યો.
હા, અને પાછું દૂધનું ના આવે તો દૂધ લઈ જજો, તમે પૂળા આલો છો તે.
અરે હાર હાર કશું હતું નહીં. અને મારી માની છોકરાના હસબન્ડનો ઝાટકો ચોથી આવ્યો લ્યા. અરે રામ રામ. આ સાથીમાં દુખાવો થયો છે. કોક હોત તો દવાખાને લઈ જો, કોક હોત તો દવાખાને લઈ જો. એટલે આ વાઘું ખાટું બે આવું છે. આવા દે ઈવન કહું તો મને દવાખાને તો લેતા જ હોય. એ બાપા રે.
હા, કહું છું પેલા થોભલા લાવવાના છે તે વડનગર ટ્રેક્ટર લઈને આવજો ભાઈ. હો વાઘુજી.
એ વાઘુભાઈ ઉભા રહેજો.
એ હા, તું આય.
સાંભળો છો, મને હારો હસબન્ડનો છાતીમાં દુખાવો ઉપડ્યો છે ને.
શું છે?
હસબન્ડનો તમે જોવો તો તાત્કાલિક ઉપડ્યો છે. કામ કરજો, મને શોખ દવાખાને લઈ જજો, દવાખાને લઈ જજો શોખ, દવાખાને લઈ જાઓ ને.
છોકણ
સારું નહીં રહેવાતું, આમ દુખાય છે જબ્બર છાતીમાં. મને લાગે છે સારું કોક ઉપડ્યું, હસબન્ડનો ઝાટકો આવ્યો.
હવે તારા તારા ઘેરથી પૂછવું પડે, તારા તને દવાખાને લઈ જઈએ, ડાયરેક્ટ તમારે દવાખાને ના લઈ જાવ ભાઈ.
ના લઈ જાવ ને ભાઈ, તું ગમે તે તને દુખાવો પડ્યો હોય કે મરી જતો પણ તને તાર ઘેરથી પૂછવું પડે યાર.
તમે છે બધો કોમ છે ને તમારા ઘેરથી પૂછીને કરો છો, બરોબર છે
આ બરોબર છે, પણ હું અહીં મરી ગયો પછી તો એને બુન્ના બે હવા જઈશ.
ભાઈ? તારા ઘેરથી પૂછીને મરજે કે ડાયરેક્ટ ના મરાય.
અરે એને બુન્ના બે હવા જઈશ.
શું જોય છે?
તમે લઈ જાઓ કે મને નહીં રાવતું કોકની રિક્ષા બી કે.
એવું છે તે વાઘુજી?
હા હા ભાઈ, ઇંગાય એને ઘેરથી હું પૂછીને આવું કે ભાઈ તમારા ઘેરથી ને અટકનો હુમલો થયો છે, રવા દે ને, નહીં લઈ જાઓ મેલજી ને, નહીં લીધો લે હવે.
એ ના, એ તમે જાણે પૂછવા દો એ તાર સુધી હું મરી ગયો,
વાઘુજી,
હા
હું મરી ગયો. અલ્યા હું મરી ગયો, તમે પૂછવા જાઓ તો 2-3 કિલોમીટર આગી છે.
અલે વાઘુજી,
હા
મને મરી.
શું લઈ જવું દવાખાન? પણ વિસનગર લઈ જવા છે કે મેહોણા કે?
અલ્યા તમારે જો લઈ જવો લઈ જાઓ કે મને નહીં રવરાતું હવે.
પણ યાર પૂછવું પડે પાછું.
અરે
ભાઈ જો એને ઘેરથી પૂછવું પડે, એને ઘેરથી ડોક્ટર છે, એને ઘેરથી પૂછીએ કે ભાભી મેહોણા લઈ જઈએ કે ડીસા લઈ જઈએ કે પાલનપુર લઈ જઈએ કે વડનગર કે વિસનગર કે ગોધીનગર કે અમદાવાદ, એ કે ને એ પરમાણે.
અરે
હા
અલ્યા નહીં પૂછવું એને, નહીં પૂછવું, રવા દો કે તમે મને દવાખાને લઈ જાઓ કે.
અને એ પૂછવું પડે કાર્ડ ઉપર દવા કરાવવાની છે કે પૈસા રોકડા આલવાના છે?
અલ્યા રોકડા મારા કોક વેસી મારજો મારા ઘરમાંથી લઈને, પણ મને તમે દવાખાને લઈ જજો, એને કોઈ
હા, એ વાત સાચી.
ભાઈ ખોટા તું બબે લાફામાં મેલ્યું તું,
પૂછવું નહીં.
તાણે
તાર ઘેરથી પૂછીને લાફા મેલ્યું, તમારે તો ગાલ રાતા થઈ જાય ભાઈ.
તાણે યાર તું યાર લાફા મેળવા વાળો પાછો ગે પૂછી પાછો હું કેવું
લે હે, તારા જેવું નહીં થવું, લઈ લે લે,
એટલે ઓય તું જતો રહ્યો તો કોઈ હમણાં ખોટું હું મોય સુરમાં પડી જવું.
રિક્ષા બિક્ષા કરીએ.
ઉભો રહું, હેડાળો નહીં પાછો
હે દારો
પકડજે.
ના તેરા ઇન બૈરી બોલશે આપણો ને
અલ્યા હોય હે પાછું ખરું.
નહીં બોલે લ્યા, નહીં બોલે, નહીં બોલે.
ના.
તમે મને દવાખાને લઈ જાઓ.
હે ગહેર
લે તું ફોન કરી દે, તું તાર ઘેરથી ફોન કર.
કોઈ ફોન કરવો નહીં, તો દવાખાને લઈ જજો.
હા
ગહેલ્યા ગહે.
અલે એમ ઘેરથી પૂછવું પડશે કે હળી કે ના?
નહીં પૂછું. ડોશી પૂછી પૂછી કોમ કરાય?
ના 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 પૂછાય, અમુક ટાઈમ તો નીકળી જવું પડે. ના પૂછાય, ના બધું ના પૂછાય, નીકળી જવું
બધું પૂછવું પડે
તો બસ.
પડે.
તો પછી
એટલે હા, મારા ડોશી આવી, મારા ડોશી આવી, ઉભા રહો ઉભા રહો, એને પૂછો કે શિયા દવાખાને જવું છે.
હા, શું કરવું છે? હમણાં ધોલાયોમાં બંધ થાકે સોનો દવાખાને કહેતું ના કે ગભરાઈ જા પાછી. ઓહો,
ડોશી,
હા, ચો એડા ડોહા.
હા વાઘુભાઈ થોડા થોભલા લેવા છે કે તમે જઈને આવીએ?
હારું, જતા આવજો.
ઓ જલ્દી.
મરી જાય પૂછામાં પૂછામાં આમાં બાપરે બાપરે કરે છે પછી.
ઓ બાપરે,
આવું હોય લે, આવું હોય લે, અમુક કોમમાં ના પૂછવાનું હોય, નીકળી જવાનું હોય ઘેરથી.
ના ના ના, નીકળી જવું પડે, નીકળી જવું પડે.
કારણ બહેરાન બધી વાત ના કરવાની હોય.
તમે મારી માની છોકરાને આમ મોય છાતીમાં લબક ઝબક લબક ઝબક થાય છે.
લબક જબક તમે જલ્દી પોકવાનું છે કે સીધો ઉપર નીકળી ગઈ, હજી તને ખબર નહીં.
બાપરે.
ભૂરા ભૂરા ભૂરા, આ તો આ કેવો પસ્તાય છે. બધું કોમ બૈરાને પૂછી પૂછીને બધું કોમ કરે છે. બૈરા ચા મેલું, બૈરું કે ચા મેલો તો મેલ. હા, ડબલ જાઉં એક એક જો તો જ જાય, નકર પેટમાં થઈ જાય.
પોણી પીવો હોય, પોણી પીવો તો પૂછીને પૂછ આમ કરો કે પાછું.
હા, દવાખાને પકડી તમે લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો ફટાફટ.
હા હા.